રાધનપુર કુંભારવાસ ખાતે આવેલ લીમડીવાસમાં પરામાં ગૌમાતા ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો. ગૌમાતાનું મોત થતા ગૌપ્રેમીઓ રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. ગૌમાતા ઉપર હુમલો કરી ગૌમાતાની હત્યા કરનાર હત્યારાને પોલીસ ધરપકડ કરી તપાસ હાથ ધરી. રાધનપુર ખાતે ગૌમાતા ઉપર હુમલાની વારંવાર બને છે ઘટનાઓ, તેને લઈને ગૌપ્રેમીઓમાં રોષ. પોલીસ કડક કાર્યવાહી કરે તેવી ગૌપ્રેમીઓની માંગણી. મોટી સંખ્યામાં ગૌભક્તો રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. મોહસિન અબ્દુલ નામનો ઈસમે ગૌમાતા ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ગૌમાતાનું મોત. રાધનપુર પોલીસે મોહસિન અબ્દુલ નામના ઈસમની ધરપકડ કરી. રાધનપુર પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. રાધનપુર કુંભારવાસ ખાતે આવેલ લીમડીવાસમાં પરામાં ગૌમાતા ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો. ગૌમાતાનું મોત થતા ગૌપ્રેમીઓ રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. ગૌમાતા ઉપર હુમલો કરી ગૌમાતાની હત્યા કરનાર હત્યારાને પોલીસ ધરપકડ કરી તપાસ હાથ ધરી. રાધનપુર ખાતે ગૌમાતા ઉપર હુમલાની વારંવાર બને છે ઘટનાઓ, તેને લઈને ગૌપ્રેમીઓમાં રોષ. પોલીસ કડક કાર્યવાહી કરે તેવી ગૌપ્રેમીઓની માંગણી. મોટી સંખ્યામાં ગૌભક્તો રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. મોહસિન અબ્દુલ નામનો ઈસમે ગૌમાતા ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ગૌમાતાનું મોત. રાધનપુર પોલીસે મોહસિન અબ્દુલ નામના ઈસમની ધરપકડ કરી. રાધનપુર પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.